નમસ્કાર મિત્રો, વેધર ઇન્ફોર્મેશનમાં આપનું સ્વાગત છે અને હું છું પરેશ. મિત્રો, ખાસ કરીને આજે વિડીયો આપણે ચર્ચા કરવાની છે જે આવતીકાલે એટલે કે 2 માર્ચ 2024ના રોજ જે માવઠું થવાનું છે ને આ માવઠાને કારણે શિયાળુ પાકમાં કરોડો રૂપિયાનું ખેડૂતોને નુકસાન પણ જશે. અને એ સાથે મારે આપને જણાવવાનું છે કે આમાં પવનની સ્પીડ શું હશે, કેમ કે અત્યારે પાક એ કન્ડિશનની અંદર છે કે પવનની સ્પીડ છે એ પણ ઘણું બધું નુકસાન કરી જશે. ત્યારે હું આપને જણાવી દઉં કે આજે 1 માર્ચ થઈ ચૂકી છે, માર્ચ મહિનાની શરૂઆત થઈ ચૂકી છે. આજે ઉત્તર ગુજરાત અને કચ્છના અનેક વિસ્તારોની અંદર વાદળો જોવા મળ્યા છે. આજથી જ વાદળો ઘેરાવાનું ચાલુ થઈ ગયું છે. ઘણી જગ્યાએ અતિ ઘાટા વાદળ પણ જોવા મળ્યા છે. એટલે કચ્છ અને ઉત્તર ગુજરાતની અંદર અત્યારે વાદળછાયા વાતાવરણ તરીકે અસર ચાલુ થઈ ગઈ છે. હવે આજે મોડી રાત્રે એટલે કે લગભગ 2 અથવા તો 3 વાગ્યેથી રાજ્ય ઉપર એક અસ્થિરતા પસાર થવાનું ચાલુ થશે. કેમ કે જે WD હોય ને WDની જે લેયરો છૂટી પડે ને એનો ટ્રફ ગુજરાત સુધી લંબાવવાનો છે. જેવી રીતે મેં ગઈકાલના વિડીયોની અંદર સંપૂર્ણ વાત આપને સમજાવી છે, એ જ મુજબ અત્યારે મોડી રાતથી આનો જે ટ્રફ છે એ ગુજરાતને એના આઉટર ક્લાઉડ છે એ ટચ થઈ જશે ને એ આઉટર ક્લાઉડ ટચ થશે એટલે લગભગ રાત્રે 2 અથવા તો 3 વાગ્યેથી કચ્છ અને ઉત્તર ગુજરાતના જે ભાગો છે એમાં ખાસ કરીને ઉત્તર ગુજરાતના જે પશ્ચિમ ભાગો છે, વાવ, થરાદ, દિયોદર, ભાભર, આ તમામ વિસ્તારો ઉપરથી વરસાદની શરૂઆત થશે. કચ્છની અંદર પણ નલિયા તાલુકાથી કદાચ વરસાદની શરૂઆત થાય તેવી શક્યતાઓ છે. અને આવતીકાલે 2 માર્ચના રોજ દિવસભર રાજ્યના અનેક વિસ્તારોની અંદર વરસાદ થશે. ગઈકાલે વિસ્તાર જણાવ્યા હતા, છતાં પણ આજે ફરીથી એ વિસ્તાર આપને જણાવી દઉં છું. અરવલ્લીના છૂટાછવાયા અમુક ભાગોની અંદર વરસાદી ઝાપટા જોવા મળશે અને એ સાથે ઉત્તર ગુજરાતના સાબરકાંઠા, બનાસકાંઠા અને પાટણ અને મહેસાણા જિલ્લા છે, આ તમામ જિલ્લાઓની અંદર આવતીકાલ દિવસ દરમિયાન વરસાદી ઝાપટા જોવા મળી શકે છે. એ સાથે કચ્છ જિલ્લાના તમામ વિસ્તારોની અંદર ગ્રામ્ય વિસ્તારમાં સૌથી વધારે અસર છે એ પશ્ચિમ બનાસકાંઠા, કચ્છ અને પશ્ચિમ સૌરાષ્ટ્રને થવાની છે. કચ્છના પણ તમામ વિસ્તારોની અંદર વરસાદી ઝાપટાઓની શક્યતાઓ છે. એ સાથે સૌરાષ્ટ્રનું પોરબંદર, દ્વારકા અને જામનગર જિલ્લા છે એના પણ ગ્રામ્ય વિસ્તારોની અંદર મધ્યમથી ભારે વરસાદી ઝાપટા જોવા મળે તેવી શક્યતાઓ છે. એટલે ખાસ કરીને પશ્ચિમ સૌરાષ્ટ્રના પોરબંદર, દ્વારકા, જામનગર, કચ્છ જિલ્લો, સાબરકાંઠા, બનાસકાંઠા, પાટણ અને મહેસાણા રાજ્યના આટલા જિલ્લા એવા છે કે જ્યાં તીવ્ર માવઠાઓની શક્યતાઓ છે. સામાન્ય કરતાં ભારે ઝાપટા પડી શકે છે. એ સાથે બીજા વિસ્તારો છે એમાં વાદળછાયું વાતાવરણ રહેશે અને અમુક જગ્યાએ છૂટાછવાયા વરસાદ નોંધાશે. છૂટાછવાયા વરસાદ નોંધાશે એની અંદર રાજકોટ જિલ્લાના પણ અમુક વિસ્તારો આવી જશે. મોરબી, સુરેન્દ્રનગર જિલ્લાના પણ ઘણા ગામડા આવી જશે કે જેમાં આવતીકાલે 2 માર્ચના રોજ માવઠા થઈ શકે છે. બોટાદના પણ જે બોટાદ જિલ્લાના બરવાડા, સાળંગપુરથી લઈ અને ભાલ તરફના વિસ્તારો છે એ વિસ્તારમાં ઝાપટા પડી શકે છે. એ સાથે આવતીકાલે રાત્રે કદાચ ડાંગ, આહવા જેવા વિસ્તારો છે જેની અંદર પણ માવઠાના ઝાપટા પડવા સંભવ છે. એ સાથે અન્ય વિસ્તારોમાં પણ એકલ દોકલ સેન્ટરમાં ક્યાંય છાટછૂટ થાય એ વાત અલગ રહેશે. મોટાભાગના વિસ્તારોની અંદર કાલનું હવામાન એટલે કે 2 માર્ચ 2024નું હવામાન છે એ વાદળછાયું રહેશે અને વધારે પડતા ઘાટા વાદળને કારણે એક માવઠા જેવો માહોલ પણ જોવા મળશે અને ઘણી જગ્યાએ માવઠું પણ જોવા મળશે. હવે આ જે માવઠું થવાનું છે એ દરમિયાન આજે પહેલી તારીખના રોજ જોવા જઈએ તો 14થી લઈને 16 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાયો. આવતીકાલે પવનની સ્પીડ વધી જશે. આવતીકાલે પવનની સ્પીડ છે 25થી લઈને 30 કિલોમીટર પ્રતિ કલાક હોય તેવી શક્યતાઓ છે. એટલે આવતીકાલે જે પવનની સ્પીડ વધવાની છે એને કારણે પણ રાજ્યના અમુક વિસ્તારોની અંદર નુકસાન થઈ શકે છે. જોકે પરમ દિવસે એટલે કે 3 માર્ચથી પવનની સ્પીડ પાછી ઘટી અને લગભગ 12થી 15 કિલોમીટર થઈ જશે. પણ આવતીકાલનો દિવસ છે જેની અંદર 2 માર્ચ એમાં 25થી લઈને 30 કિલોમીટરની ઝડપે પવન ફૂંકાશે અને ઘણી જગ્યાએ માવઠું પડશે. પવનની સ્પીડને કારણે જે ઊંચાઈવાળા પાક છે જેની અંદર ઘઉં હોય અથવા તો જે શિયાળુ બાજરી કોઈ કરેલી હોય, જુવાર છે, મકાઈ છે અથવા તો તુવેર છે, બીજા અન્ય કોઈ પણ પાક હોય કે જેની હાઇટ ઊંચી હોય એવા ઊંચાઈવાળા પાકને ક્યાંય પવનને કારણે નુકસાન થાય તેવી પણ શક્યતાઓ છે. બીજા નંબરની વાત છે કે શિયાળુ પાક છે અત્યારે હાર્વેસ્ટિંગ ટાઈમે છે, જેની અંદર ધાણા, જીરું, ચણા, ઘઉં અથવા તો અન્ય પાકો છે, રાયડો છે, વડિયારી છે, આ તમામ પાકો છે હજી હાર્વેસ્ટિંગ થયું નથી, હાર્વેસ્ટિંગ ટાઈમે છે. આવતીકાલનું માવઠું જે વિસ્તારમાં થશે એ તમામ વિસ્તારના ખેડૂતને નુકસાની જશે. પણ હું અહીંયા સરકારશ્રીને અપીલ કરવા માંગુ છું કે માવઠું થયા પછી મહેરબાની કરીને કૃષિ મંત્રી શ્રી મહેરબાની કરીને એવું નિવેદન નહીં આપતા કે માવઠું થયું પણ શિયાળુ પાકનું હાર્વેસ્ટિંગ થઈ ગયું હતું ને ખેડૂતને નુકસાન નથી થયું. આવું નિવેદન મહેરબાની કરીને નહીં આપતા, કેમ કે કાલે માવઠું થશે પછી ઘણા નેતાઓ તરફથી એવું નિવેદન આવશે કે રાજ્યની અંદર માવઠું થયું પણ શિયાળુ પાક છે એ આપણે નીકળી ગયો હતો ને આપણે બચી ગયા. આવું મહેરબાની કરીને નિવેદન નહીં આવતા. આપણી પાસે તમામ ડેટા છે, જો જોતા હશે તો હું પણ ડેટા આપીશ. ગુજરાતના કયા ગામની અંદર કયો પાક વાવેલો છે, કઈ કન્ડિશનમાં છે, ઊભો છે કે નીકળી ગયો છે, તમામ ડેટા મારી પાસે છે. ગુજરાતના 18,000 ગામ છે, સરકારને જરૂર પડે એ ગામના ડેટા મારી પાસેથી માગી લે. આ ડેટા આપવા માટે હું અહીં બેઠો છું, પણ મહેરબાની કરીને ખેડૂત માટે આ શબ્દ નહીં વાપરશો કે આપણે નુકસાનીમાંથી બચી ગયા. કેમ કે આવતીકાલે હું એડવાન્સમાં જણાવી દઉં છું, આવતીકાલે રાજ્યની અંદર જે વિસ્તારોની અંદર માવઠાના ઝાપટા પડશે, જો કે આમાં કોઈ મોટું માવઠું થવાનું નથી, આમાં કોઈ હેવી વરસાદ થવાનો નથી, હળવા સામાન્ય ઝાપટા થવાના છે. આ એક નોર્મલ માવઠું છે. છતાં પણ નોર્મલ માવઠાની અંદર જીરું હોય, ઘઉં હોય, વડિયારી હોય, રાયડો હોય, અન્ય બીજા પાકો છે, તમામ પાકોની અંદર નુકસાની જશે. અને આ નુકસાની જાય તો એનું તાત્કાલિક ધોરણે વગર સર્વેની લપ કર્યા વગર ખેડૂતો માટે એક પેકેજ પણ સરકારે જાહેર કરવું પડશે. એની વાત છે એ માવઠું થયા પછી આપણે કરશું, પણ હાર્વેસ્ટિંગ નથી થયું જેની દરેક મિત્રોએ નોંધ લેવી. પાક અત્યારે રવિ પાક, જેને આપણે શિયાળુ પાક કહીએ છીએ, એ શિયાળુ પાક ખેતરમાં ઉભેલો છે અને ઉભેલા પાક ઉપર માવઠું થાય, પવન આવે એટલે નુકસાન થાય એ સ્વાભાવિક છે. આમાંથી સરકારશ્રીએ બચવાનો પ્રયત્ન ન કરવો, કેમ કે ઘણી વખત ભૂતકાળ આપણો બોલે છે. અમે ઘણી વખત ટીવી ચેનલોના માધ્યમથી ડિબેટ કરીએ, ભાજપના નેતાઓને બોલાવીએ, સમજાવવામાં આવે કે ભાઈ નુકસાન છે. સરકારે એવું કે હા અમે સર્વે કરીને પછી વળતર આપશું, પાછળથી કોઈ પ્રકારનું વળતર આપતા નથી અને ખેડૂતનો હક છે એ હકથી વંચિત રાખી દેવામાં આવે છે. 17 મે 2021ના રોજ તૌતે નામનું વાવાઝોડું છે આવ્યું હતું, એને કારણે બાગાયતી પાકથી લઈને અન્ય પાકોમાં પણ નુકસાન ગયું હતું. એનું વળતર પણ સરકારશ્રીએ લગભગ આપ્યું છે 25-30% ખેડૂતને, બાકી મોટાભાગના ખેડૂતોને વળતરથી વંચિત રાખ્યા છે. એ પછી બિપરજોય વાવાઝોડાની અંદર પણ વળતરથી વંચિત રાખ્યા છે. બીજા પણ ઘણા ઘણા એવા વાવાઝોડા હોય અથવા તો એવી કોઈ આફત આવી હોય જેને કારણે ખેડૂતને નુકસાન ગયું હોય અને સરકારે એના વળતરથી, એના હકથી ખેડૂતોને વંચિત રાખ્યા છે. અને તાજો દાખલો આપને આપું, જે તાજો દાખલો છે 26 નવેમ્બર 2023, 26 નવેમ્બર 2023ના રોજ રાજ્યની અંદર સાર્વત્રિક માવઠું થયું હતું અને સાર્વત્રિક માવઠાની અંદર 2 થી 3 ઇંચ વરસાદ થયો. અને આ વરસાદ પછી અનેક ન્યૂઝ ચેનલની અંદર, અનેક ટીવી ચેનલોની અંદર મેં રાયડો પાડી પાડીને સરકારને કીધું કે તમે સર્વેના લપમાં નહીં પડશો, કાયદાઓની આટીઘૂટી છે અને કાયદાની બહાર તમે કંઈ આપી શકવાના નથી. જે વિસ્તારમાં માવઠું થયું છે એ વિસ્તારના ખેડૂતોને મુખ્યમંત્રી કિસાન સહાય યોજનાના પ્રાવધાન મુજબ તાત્કાલિક ધોરણે વળતર આપો. પણ સરકારે કીધું કે નહીં, અમે તો સર્વે કરાવશું. 26 નવેમ્બર 2023ના રોજ જે માવઠું થયું એના સર્વેનું ડિંડક કર્યું. 2 દિવસ માત્ર સર્વે કરવામાં આવ્યું, પછી સર્વે બંધ કરી દીધું. એક સરકાર પણ એ બધું ભૂલાવી દીધું અને આપણા રાજ્યના ખેડૂતો પણ એ ભૂલી ગયા કે અમારો હક છે એનાથી અમને વંચિત રાખ્યા અને આ બધું ભૂલાવી દેવાનું કામ છે. એટલે જો આ વખતે માવઠું પડે અને સર્વેની કે બીજી વાતમાં સરકાર જાય તો સમજી લેવાનું કે આ ભૂલાવી દેવાનો પ્રયત્ન છે. છતાં પણ કદાચ સરકાર ભૂલાવવાનો પ્રયત્ન કરશે, પણ ખેડૂતોને હરપલ યાદ કરાવવા માટે હું અહીંયા બેઠો છું, હું યાદ કરાવતો રહીશ. વિશેષ વાત છે આવતીકાલના વિડીયોની અંદર કરવામાં આવશે. અત્યારે આ વિડીયોની અંદર એટલું જ. જે મિત્રો આપણી ચેનલ ઉપર નવા આવ્યા હોય તે મિત્રો ચેનલને સબસ્ક્રાઇબ કરીને વિડીયોને લાઈક આપીને દરેક ગ્રુપમાં શેર કરવો, જેથી કરીને અન્ય મિત્રોને પણ માહિતી મળી શકે. રજા આપશો, ધન્યવાદ.